રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અને ભજન કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે વિવિધ સંસ્થાઓ અને સરકારી તંત્ર દ્વારા પુષ્પાંજલિના કાર્યક્રમ યોજાયા હતા. તે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ બુધવારના રોજ સવારે ચોક બજાર ગાંધી બાગ ખાતે આવેલા ગાંધીજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ અને ભજનના કાર્યક્રમનું આયોજન કરાયું છે.
આપણા રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીના આજના નિર્વાણ દિન નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રપિતા પૂજ્ય ગાંધીજીની પ્રતિમા ચોક બજાર ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, નગરજનો અને વિદ્યાર્થી મિત્રો જોડાયા હતા. પૂજ્ય મહાત્મા ગાંધીજીને એમના જીવન અને કાર્યો દેશના માટે જે સદાય પ્રેરણારૂપ છે એનો અમલ કરીને આપણે શ્રદ્ધાંજલિ આપીએ. સ્વચ્છતા એ ગાંધીજી માટે ખૂબ મહત્ત્વનું કહી શકાય એવું લક્ષ્ય હતું અને એ દિશામાં પણ આપણે આગળ વધીને એમના સિદ્ધાંતો મુજબ કાર્ય કરીને આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ એવી સૌ નગરજનો અને સૌને એમની પાસે અપેક્ષા સાથે આજના દિવસે પૂજ્ય મહાત્મા ગાંધીજીને સ્મરણાંજલિ આપું છું.
મનપા દ્વારા યોજાયેલા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પુષ્પાંજલિ અને ભજન કાર્યક્રમમાં મનપાના અધિકારીઓ, પદાધિકારીઓ સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Azhar Qureshi, G 24 News.